મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકાનો અભ્યાસ વર્ગ યોજાયો. ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશની યોજના અનુસાર દરેક જિલ્લાના અભ્યાસ વર્ગ બાદ દરેક તાલુકાઓમાં અભ્યાસ વર્ગનો દોર ચાલુ જ છે. જે નિમિત્તે Sabarkantha જિલ્લામાં આજે ખેડબ્રહ્મા તાલુકાનો અભ્યાસ વર્ગ કિસાન જીન શામનગર ખાતે રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલના અધ્યક્ષતામાં યોજાયો. ભારતીય કિસાન સંઘ દ્વારા વિવિધ કિસાનલક્ષી કાર્યક્રમો અવારનવાર થતા રહે છે, જેમાં રાષ્ટ્રીય હિત સાથે કાર્યકર્તાઓનું ઘડતર માટેનો અભ્યાસ વર્ગ ખેડબ્રહ્મા તાલુકાના શ્યામનગર ખાતે 36 ગામના 100 ઉપરાંત કિસાન કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આજના પ્રસંગે રાષ્ટ્રીય મંત્રી બાબુભાઈ પટેલે ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓના ઘડતર અને અત્યાર સુધીના ભારતીય કિસાન સંઘની રીતિનીતિ તેમજ સંગઠન થઈને થયેલ કામગીરીનો તમામ રિપોર્ટ આપેલ હતો. અભ્યાસ વર્ગમાં પ્રદેશ ઉપાધ્યક્ષ શામળભાઈ પટેલ તેમજ પ્રદેશ પ્રચાર પ્રસાર પ્રમુખ અમૃતભાઈ, જિલ્લા પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ શ્રી અમૃતભાઈ, વડાલી તાલુકા પ્રમુખ મંત્રી, વિજયનગર તાલુકા પૂર્વ ઉપપ્રમુખ અને પ્રમુખ મંત્રી તેમજ ખેડબ્રહ્મા તાલુકા તમામ કારોબારી સભ્યો અને મોટી સંખ્યામાં કિસાન કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો દ્વારા કિસાન સંઘ કિસાન જીનના શ્રી મનુભાઈ, શ્રી દિનેશભાઈ, શ્રી નટુભાઈ તેમજ તમામ પાર્ટનરોનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલે કર્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.